મહાશિવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે હું શક્કરિયાની એક સરસ મજાની રેસીપી આપી રહી છું. શક્કરિયાનું શાક ઘણી અંશે ખવાતું નથી હોતું, લગભગ બટાકાનો ઉપયોગ ફરાળમાં કરતા હોય છે. ખાલી શિવરાત્રિ આવે ત્યારે જ બધા શક્કરિયા યાદ કરતા હોય છે, પણ શક્કરિયામાં પણ ખૂબ સારા તત્વો રહેલા છે. શાક નથી ભાવતું એમાં એક સરસ મજાનું ઇન્ગ્રીડિયન્ટ્સ તમે નાખશો તો સરસ ભાવશે અને સરસ રીતે તૈયાર થાય છે. આ ઉપરાંત પહેલાં મેં મહાશિવરાત્રિની શક્કરિયાની આખી એક થાળીની રેસીપી મૂકેલી, એમાં આ રેસીપી હતી. તો શરૂ કરીએ શક્કરિયાનું શાક. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી નવી રેસીપી અને સંગીતના વિડીયો માટે મારી channel like, share, subscribe, follow કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મને ખૂબ ગમશે. તો જોઈએ સરસ મજાની રેસીપી.
અહીંયા મેં 4 શક્કરિયા લીધા છે. વજનમાં લગભગ 500 ગ્રામ જેવા શક્કરિયા છે, કારણ કે ઘણીવાર જાડાનું વજન પણ વધારે પકડાતું હોય છે. સૌથી પહેલાં એને 2-3 વાર પાણીમાં ધોઈ લેવાના છે. ધોયા પછી આગળ પાછળ આવી રીતે એના ખરાબ જે મૂળિયા હોય એ કાપી લેવાના છે.
પિલરથી એને છોલી લઈએ છીએ.
હું હંમેશા છોલ્યા પછી પણ ધોતી હોઉં છું, કારણ કે માટીનો ભાગ શક્કરિયામાં ખૂબ આવતો હોય છે. અને ફરીથી 3-4 વાર પાણીમાંથી ધોઈ લઈએ છીએ. કાણાવાળી ચાળણીમાં લઈ કાટલો મૂકી નીચે વાસણમાં પાણી નાખીને વરાળે બાફવાના છે. ઢાંકણું ઢાંકી દેવાનું છે. લગભગ 7થી 10 મિનિટમાં આ સરસ રીતે બફાઈ જતા હોય છે. તમે કુકરમાં પણ બાફી શકો છો.
એને ગોળ કાપી લઈએ છે. 2 ટેબલ સ્પૂન હું ઘી લઉં છું. મિત્રો, શક્કરિયાની કોઈ પણ વસ્તુ તેલ કરતાં ઘીમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, એટલે ખાસ કરીને ઘીમાં જ બનાવી. ઘી જો તમને ભાવતું ન હોય તો તેલ વાપરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. અહીંયા હું એક મોટી ચમચી જીરું ઉમેરું છું. 1 ટેબલ સ્પૂન લીધું છે. જીરાનો ભાગ થોડો વધારે લીધો છે, ખૂબ સરસ લાગે છે. મીઠા લીમડાના પાન અને 2 મરચાંને ઝીણા કાપી લીધા છે. ઉપવાસમાં તમે કોઈ વસ્તુ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. શક્કરિયાને મેં ગોળ કાપ્યા છે.
બાફેલા શક્કરિયામાંથી મેં 1 કપ શક્કરિયા આવી રીતે ઉમેર્યા છે.
ઘણા લોકો હળદર ખાતા હોય છે તો તમે હળદર ઉમેરી શકો છો. મીઠો લીમડો કે મરચાં ન ખાતા હોય તો પણ સ્કીપ કરી શકો છો. ઉપવાસનું મીઠું આપણે 1 ચમચી ઉમેરીએ છીએ, સિંધવ મીઠું છે, અને સાથે સાથે 1 ચમચી અધ કચરા વાટેલા મરી ઉમેરીએ છીએ.
તમે લીલા મરચાં ન ખાતા હોય તો મરી પણ ઉમેરી શકો છો. આમાં મેં મરી ખાસ ઉમેર્યા છે, જેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. કોથમીર નાખીને સર્વ કરીએ છીએ. શાક તૈયાર થઈ ગયું છે. શક્કરિયાનો ટેસ્ટ ઘણાને નથી ભાવતો, પણ મરી નાખશો તો ટેસ્ટ એનો ખબર પણ નહીં પડે, બટાકા જેવા જ લાગશે.
તમે લીંબુ અને ખાંડ પણ ઉમેરી શકો છો. શાક તૈયાર છે. દહીં સાથે મેં સર્વ કર્યું છે. કંઈ જ કશું જ બીજું ન ખાવું હોય તો ખાલી આ બે વસ્તુથી પણ પેટ ભરાઈ જતું હોય છે. મહાશિવરાત્રિના દિવસે તમે ખાસ બનાવજો ને મારી થાળીની રેસીપી પણ જોજો, એ પણ તમને ખૂબ ગમશે. એક શક્કરિયાની પેટીસનો વીડિયો પણ મેં મૂકેલો છે. પરાઠા પણ છે, તીખા અને ગળ્યા, તો ખાસ જોજો. શક્કરિયાના શીરાની પણ રેસીપી મેં મૂકેલી છે. આ વીડિયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you, enjoy. ઓમ નમઃ શિવાય.